નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડોદરા નજીક એક્સપ્રેસ વે ઉપર અકસ્માતમાં બે લોકોના મોત થયા છે. ચાલતી ટ્રકની પાછળ કાર ઘૂસી જતા આ ઘટના બની હોવાની વાત સામે આવી છે, જે બાબતે પોલીસે તપાસ શરૂ કરી છે. વડોદરા નજીક એક્સપ્રેસ વે ઉપર અકસ્માતમાં બેના મોત નીપજ્યા છે. ટ્રકની પાછળ કાર ઘૂસી જતા ઘટના સ્થળે જ બેના મોત થયા છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર કારનો કચ્ચરઘાણ વળ્યો છે અને પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. કાર ચાલક ફૂલ સ્પીડમાં ટ્રકની પાછળ ઘૂસી જતા કારનો કચ્ચરઘાણ વળી ગયો હતો. હાઈવે ઉપરથી પસાર થતા લોકો પણ અકસ્માત જોઈને થંભી ગયા હતા અને મદદે ગયા હતા. મૃતદેહને કારમાંથી બહાર કાઢ્યો હતો અને પોલીસ પણ ઘટના સ્થળે જ છે. વધુ પડતી સ્પીડમાં વાહન ચલાવવાથી અકસ્માત થતા હોય છે તેવું લોકોને ખબર હોય છે, તેમ છતાં ફૂલ સ્પીડમાં વાહન હંકારતા હોય છે અને મોતને ભેટતા હોય છે.